ઝાલોદ બીએમ હાઈસ્કૂલમાં ઓગણીસો છ્યાસીમાં સાથે ભણતા દોસ્તોનું સ્નેહ મિલન યોજાયું. અંદાજિત પંચોતેર મિત્રો પરિવાર સાથે આવ્યા. ઝાલોદ બીએમ હાઈસ્કૂલમાં ઓગણીસો છ્યાસીના વર્ષમાં ધોરણ દસમાં ભણતા ક્લાસમેટનું સ્નેહ મિલન યોજાયું હતું. સાથે ભણતા દોસ્તો વોટ્સએપ ગ્રુપથી જોડાયેલા હતા, એટલે સૌ મિત્રો એકબીજાનો પ્રાથમિક પરિચય તો હતો જ, પરંતુ ઘણા દોસ્તો એવા હતા જેઓ પોતાની કારકિર્દી તેમજ વધુ અભ્યાસ માટે ઓગણીસો છ્યાસીમાં ઝાલોદ છોડી દીધું હતું. તેવા દોસ્તો આજે ઓગણીસો છ્યાસી પછી બધા એકસાથે પોતે ભણતા હતા તે સ્કૂલમાં મળતા ભાવ વિભોર દ્રશ્યો સર્જાયા હતા. આજે દરેક મિત્રો પોતાની સુંદર કારકિર્દી સાથે આગળ વધેલા હતા, પણ જ્યાં બાળપણ વિતાવ્યું તેમજ મિત્રો સાથે જે મસ્તી કરી હતી તે આજે પણ યાદ કરી રહ્યા હતા. આજના સ્નેહમિલનમાં અંદાજિત પંચોતેર ઉપરાંત મિત્રો પોતાના પરિવાર સાથે આવેલા હતા, તેમજ ઓગણચાલીસ વર્ષ પછી એક જગ્યાએ સાથે મળવાનો સૌ મિત્રો માટે આ પ્રથમ અવસર હતો. આજના દિવસની સુંદર યાદોમાં કોઈ પણ મિત્રો કોઈને છોડી જવા તૈયાર ન હતા, તેમજ હજુ સમય વિતાવી સૌને બાળપણ જીવવું હતું. સમય અને જવાબદારીને લઈ સૌને જવું પણ જરૂરી હતું. આજની અદ્ભુત અને અવિસ્મરણીય યાદોને સૌ મિત્રોએ આંખોમાં વસાવી લીધી હતી, તેમજ જલ્દી પાછા ચોક્કસ મળીશું તેવો કોલ આપ્યો હતો. આજની છેલ્લી યાદોમાં સૌ મિત્રોના મુખે એક જ વાત, ગમે તેટલા વૈભવ કે નામદાર થઈ જઈએ પણ સાચા દોસ્તો વિનાની જિંદગી અધૂરી જ હોય છે. મિત્રોને મળવા માટે આજે સૌ મિત્રો ગુજરાતના દૂર દૂર વિસ્તારમાંથી, ગુજરાત બહારથી તેમજ ભારત બહારથી પણ આવેલા હતા. રિપોર્ટર પંકજ પંડિત, ઝાલોદ.
આજ રોજ અમો બીએમ હાઈસ્કૂલમાં ભણતા એસએસસી છ્યાસીની બેચના, એટલે કે ઓગણચાલીસ વર્ષે સૌ સહપાઠી મિત્રો એકત્રિત થઈ સ્કૂલમાં આનંદની ઉજવણી સાથે જમણ, રમતગમત બધું આયોજન કરેલું છે. અને અમારા મિત્રો લગભગ બધા દૂર દૂરથી જ, એટલે કે સુરત, વડોદરા, યુએસએથી, છત્તીસગઢ, રાયપુરથી બધા દૂર દૂરથી આવ્યા છે અને સારી એવી સંખ્યામાં આવ્યા અને અમારા પ્રોગ્રામને બધા સફળ બનાવ્યો અને દર વર્ષે અમે આયોજન કરીશું એવી દરેક મિત્રો પાસે આશા રાખીએ છીએ.
અંદાજિત કેટલા મિત્રો આજે ભેગા?
અંદાજિત આજે કપલ સાથે એમ સમજો કે પચાસથી પંચાવન મેમ્બર છે. પંચોતેર, પંચોતેર, ઓકે. બીજા વધતા ગયા મારી જાણ બહાર, એટલે.
ચલો,
મનો અમે જ્યારે બીએમ હાઈસ્કૂલમાં ઓગણીસો છ્યાસીમાં અમે બધા સાથે ભણતા હતા અને આજે ભણીને બધા જુદા જુદા પોતપોતાના રાજ્યમાં જતા રહ્યા અને બધા અલગ અલગ જગ્યાએ કામ કરે છે. પણ આજે બધાનું અમારું સ્નેહ મિલન થયું છે અને આજે બધા પોતપોતાની જૂની યાદો કરીને અને પોતપોતાને થપથપાવી રહ્યા છે. અને આ ઉત્સાહ અને ઉલ્લાસ માટે અમે ભવિષ્યમાં પણ સ્કૂલ યુનિયન કરવાનું અમારું આગળનો આ પ્રોગ્રામ નિરંતર દર વર્ષે ચાલશે એવી અમને આશા છે.
આપનું નામ?
સંજય ચૌધરી, ઝાલોદ.